Navsari થી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. navsari ખાતે આવેલી કૃષિ યુનિવર્સિટીના ફોરેસ્ટ્રી કોલેજની અંદર આવેલા વાંસ સંશોધન વિભાગમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર વિગત, જાણીશું આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ગત મોડી રાત્રે Navsari ની અંદર આવેલી કૃષિ યુનિવર્સિટીની ફોરેસ્ટ્રી કોલેજના વાંસ સંશોધન વિભાગમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. આગ લાગતાની સાથે જ અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે કેટલાક એના વિડીયો પણ સામે આવ્યા છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે મોટા પ્રમાણમાં આગ લાગી છે. આ ભીષણ આગને બુઝાવવા માટે navsari fire સ્ટેશનના જવાનો પણ ત્યાં દોડી આવ્યા હતા. navsari fire સ્ટેશનના જવાનો આ આગને કાબૂમાં મેળવવા માટે તો સફળ રહ્યા, પરંતુ આ આગના કારણે વાંસના ઢબોમાં આગ લાગતા તે બળીને ખાખ થયા હતા અને મોટા પ્રમાણમાં નુકસાન સર્જાયું હતું. જો આવા જ સમાચારો અને અહેવાલો આપને પસંદ આવતા હોય તો Navajivannews ની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.